આજે તો સરસ મજાની નાહી ધોઈને તૈયાર થઈને હું બેસી ગઈ હતી ચૂલા ઉપર. થોડી વાર હિંચકા ખાધા, ત્યાં જ થોડી વારમાં આવી ગયું હતું પાણી. મેં કરી દીધી મોટર ચાલુ. મોટર ચાલુ કરીને પછી રાતની રસોઈ બનાવવાની હતી, એટલે હું ગઈ રસોડામાં. પહેલાં તો લોટ જ બાંધી લીધો. લોટ બાંધીને ત્યાં જ આવી ગયું હતું દૂધ, એટલે પહેલાં મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું. દૂધ ગરમ કરવા મૂકીને પછી મારે બનાવવાનું હતું બટેટાનું શાક, એટલે મેં લઈ લીધા હતા બટેટા. પહેલાં તો બધા બટેટાની છાલ ઉતારી નાખીને પછી સરસ મજાના બટેટા પણ મેં સુધારી નાખ્યા હતા. બટેટા સુધારીને પછી સરસ ચોખ્ખા પાણીએ બટેટાને ધોઈ પણ નાખ્યા. બટેટા ધોઈને પછી મેં મૂક્યું હતું તેલ ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું એટલે મેં નાખી દીધું હતું જીરું અને રાઈ. સરસ રીતે રાઈ ફૂટી ગઈ ને પછી મેં એમાં ઉપરથી નાખી દીધા હતા બટેટા. બટેટાને થોડી વાર સરસ રીતે પાકવા દીધા અને પછી સરસ મજાનો વઘાર કરી નાખ્યો. એક બાજુ બટેટાનું શાક બનાવી નાખ્યું અને બીજી બાજુ પછી મારે બનાવવાની હતી રોટલી, એટલે મેં કરી દીધું હતું રોટલી બનાવવાનું ચાલુ. રોટલી બનાવી ત્યાં તો સરસ મજાનું શાક પણ બની થઈ ગયું હતું તૈયાર. ને પછી મમ્મીએ મૂક્યું હતું ઘી ગરમ કરવા. કાચ બનાવવાનો હતો કંસાર, એટલે ઘી ગરમ થઈ ગયું એટલે મમ્મીએ ચાલુ કરી દીધું કંસાર બનાવવાનું. પહેલાં તો એને ઘીમાં સરસ રીતે શેક્યો અને પછી સરસ મજાનો બનાવી નાખ્યો અને પછી અમે બધા બેસી ગયા હતા જમવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.